તો નમસ્કાર નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવા રહ્યો છું કે જેને કહેવાય કેળની ખેતી.
નમસ્કાર
તો હવે મિત્રો તમને એટલું કહીશ કે બે હજાર ચોવીસની અંદર આપણા એક પ્રસિદ્ધ ખેડૂત છે જે દસ વર્ષથી કેળની ખેતી કરી રહ્યા છે અને દર દસ વર્ષની અંદર જે એમને ઉત્પાદન નીકળતું હતું અને આ સાલની અંદર જે અમારા કયા અનુસંધાન પ્રમાણે જેમને ટ્રીટમેન્ટ કરી છે અને આ ફેરની વાત કરીએ તો બહુ સારામાં સારું ઉત્પાદન નીકળ્યું છે જે અત્યાર સુધીમાં દસ વર્ષમાં નથી નીકળ્યું. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે અને પહેલી વાર વિડીયો જોતા તો જરૂર લાઈક કરજો અને લાસ્ટ તક બન્યા રહેજો જે કેળની ખેતી કરે છે. બહુ મજા આવવાની છે વિડીયોની અંદર. તો નમસ્કાર, શું નામ તમારું આખું
નમસ્કાર નમસ્કાર. મારું નામ ગિરીશભાઈ છત્રસિંહ પરમાર,
અને તમારો તાલુકો કયો લાગે અને જિલ્લો?
સાવલી તાલુકો, મંજુસર, જિલ્લો વડોદરા લાગે, વડોદરા જિલ્લો.
જિલ્લો વડોદરા લાગે. આજે અને નામ શું?
ગિરીશભાઈ છત્રસિંહ.
ગિરીશભાઈ. ગિરીશભાઈ, જે કેળની ખેતી કરી છે કેટલા વીઘામાં કરેલી છે તમે?
હા હા, આપણે પાંચ વીઘામાં કરી છે આ વખતે.
પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં
પાંચ વીઘાની અંદર કેળની ટ્રીટમેન્ટ કરેલી છે અને આ કેળની કઈ જાત છે?
આપણે જી નાઇન છે, કપૂરનું જી નાઇન.
જી નાઇન. હા, જી નાઇનની કેળની ખેતી કરેલી છે. અને આપણે વાત કરીએ કે તમે કેળની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા શું તકલીફ હતી, જરા ખેડૂત મિત્રોને દર્શાવો.
હમ એ પહેલાં તકલીફ હતી જે અમે એવરેજ જે મળતું હતું એની ક્વોલિટી નથી બરાબર આવતી, લંબાઈ જે આવી જોઈએ લંબાઈ નથી આવતી નથી આવતી ક્વોલિટી નેચરલ, અને એનું વજન તો બિલકુલ આવતું નહોતું, કારણ કે જે વસ્તુ અઢાર ઓગણીસ વીસથી શરૂઆત થતી હતી, ખેતર પત્તા લગીને પચીસ વીસ બાવીસ પચીસ લગીન એવરેજ આવે.
બરાબર, લંબાઈ જોઈએ નહોતી આવતી, ક્વોલિટી બરાબર નહોતી આવતી, વજન બિલકુલ નહોતું આવતું. અચ્છા, બાવીસ થી લઈને ચોવીસ પચીસ માંડ માંડ નીકળે
હા, આ આ વખતે તમારી પ્રોડક્ટ વાપરવાથી શરૂઆતથી ત્રેવીસની એવરેજ છે, જે આઠ નવ કાતરાનું વજન છે એમ.
એટલે એવું છે.
હા
મતલબ એવું કહી શકાય કે ગિરીશભાઈ એમ કહેવા માંગે છે કે ગયા વર્ષ આટલા દસ વર્ષના ખેતીનો નિચોડ જે મને કેળની અંદર આપેલો છે, જેની અંદર એવું કહી શકાય કે શરૂઆત અઢાર ઓગણીસમાં લૂમની શરૂઆત થાય, કિલોમાં અઢારથી ઓગણીસની શરૂઆત થાય અને જ્યારે આખું ખેતર પૂરું થાય ત્યારે માંડ માંડ ત્રેવીસથી લઈને પચીસ કિલોની રૂમ સુધી પહોંચે છે.
હા, કિલોમાં ચોવીસ, હા બસ એ જ એ જ પહોંચી જાય.
બરાબર ને? એટલી જ પહોંચે છે. જ્યારે બે હજાર ચોવીસની અંદર આથી અગાઉના દસ વર્ષ પછી અમારી ટ્રીટમેન્ટ કર્યા પછી જે એમણે એવું કહેવા માંગે છે કે પહેલી ક્યારે આપ્યું હમણાં તમે કેરું?
હમણાં પરમ દિવસ, બે દિવસ પહેલા.
પરમ દિવસે.
હા,
પરમ દિવસે મતલબ આજની તારીખ છે ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ અને આપ્યું કેરું સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના તારીખમાં આપ્યું.
ઓગણત્રીસ
પહેલી કિલોની કેટલી રાસ આવી અત્યારે આપણી શરૂઆત?
ત્રીસ સાડી ત્રીસ
સાડી ત્રેવીસ કિલોની પહેલી એક લૂમની રાસ આવી છે, જે અગાઉના વર્ષોમાં એમને આવતી હતી કેટલા કિલોની રાસ?
અઢાર ઓગણીસ.
અઢાર ઓગણીસ. તો તમે મિત્રો વિચારી શકો છો કે ખરેખર ખેડૂતની અંદર કેટલું પરિવર્તન અને આ કેળની અંદર કેટલું પરિવર્તન છે. અને આજે ક્વોલિટી નંબર વન કેરું છે. શું તમે કહેતા હતા હમણાં વેપારીનું કઈ રીતના કેવું છે તમારું?
વેપારીનું કેવું એવું કે આ કેળું આપણો માલ ખરાબ હોય એટલે બે દિવસ ફોન કરવા પડે, કપાઈશું કપાઈશું કરીને.
બરાબર,
અત્યારે સામે વેપારી પૂછે છે કે ક્યારે કટિંગ કરવું છે અમારું, સામેથી.
સામેથી પૂછે છે કે કેરું, કે કેરાની તમે ખાલી ક્વોલિટી જોશો ને તમે વિચારમાં પડી જાઓ.
હા,
નજીક લાવો ફોન, આ કેરું જ અમે તમે નજીકથી બતાવો, બતાવો જરાક એકદમ નજીકથી. એની શાઇનિંગ જુઓ, કેરા એક નંબરની ક્વોલિટી છે, બરાબર છે. અહીં નીચે બતાડો નજીક એકદમ ફોન, એનું ખાલી ચમક જુઓ, એની ગ્રીનરી જુઓ, એક નહીં દરેક રાસ એવી છે. અને કેરાની સાઈઝ અને એકદમ જાડાઈ, બરાબર છે. છૂટા કેરા, મતલબ ડિસ્ટન્સમાં કેવું લાગે છે કેરું ખરેખર?
સિસ્ટમમાં સારામાં સારું લાગે છે, સારામાં સારું.
સારામાં સારું. બાકી તો વેપારી આવીને ખાલી એટલું બોલે કે કેળું સામેથી કાપવું છે, નજીક લાવો, એક નહીં દરેક રૂમ જુઓ તમે છે. આમ તમે કેરું જોવો ને એટલે ખુશ થઈ જાય કે કે વેપારી ખુશ થાય એટલે કેળું હંમેશા ઓટોમેટિક ખુશ થાય, બરાબર છે. અને આ બાજુ નજીક લાવો, એક નહીં આ બાજુની જે રાસ છે ને તમે નજીક લાવો આ બાજુ, આ જુઓ તમે ખાલી કેરું એકદમ ભરાવદાર છે. દરેક નહીં દરેક લુમોની અંદર તાકાત છે એ વસ્તુની, બરાબર. અને આખું તમે જુઓ ને તો કેળો એક નંબર ક્વોલિટી તો માર્કેટમાં. ઓકે મિત્રો, તો આ તમે કેરાની જે ક્વોલિટી જોઈ તમને ખ્યાલ આવી ગયો છે કે કેરી કેર કેળ એક એવી વસ્તુ છે કે તમારા આખી સિઝનની અંદર આ એક જ વાર ઘણા લાંબા સમયની ખેતી છે, બરાબર ને?
દોઢ વર્ષની ખેતી છે,
જો આવું સારું,
દોઢ વર્ષે એક પ્રોફિટ મળે આપણા.
બરાબર. હવે તમે અગાઉના ખાતરોનો ખર્ચા કરતા હતા કરતા હતા ને તમે જ્યારે અમે બતાવવા આવ્યા પહેલા તો વિશ્વાસ હતો આ વસ્તુ પર?
ખર્ચા કરતા હતા કરતા હતા. ના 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 દાદા, નતો વિશ્વાસ.
નતો. કે કે અમે જ્યારે પહેલી વાર આવ્યા કે કે આપણી બી વસ્તુ યુનિક હોય, નવી હોય. હવે હું એમના નવા વ્યક્તિની વાત કરું તો કોઈ વિશ્વાસ દુનિયામાં ના કરે, પણ એમણે વિચાર્યું કે આપણી પાસે ભલે બાર ચૌદ વીઘા છે પણ એક આ પ્લોટની અંદર ટ્રીટમેન્ટ કરીએ, જો સારું લાગે તો હું તમને સામેથી કહીશ, બરાબર છે ને?
કરી કરી બરાબર.
તો આપણે ટોટલ કેટલા વીઘા કેડ કરવાની છે આપણે?
ચૌદ વીઘા કરવાની છે આ વખતે, ચૌદે ચૌદ વીઘા પૂરો કોન્ફિડન્સ.
ચૌદે ચૌદ વીઘા. કેવો પૂરો કોન્ફિડન્સ? ચૌદે ચૌદ વીઘામાં વાપરવાની
ચૌદે ચૌદ વીઘા પહેલા પાયાથી ટ્રીટમેન્ટ કરવાની, પાયામથી.
પાયામથી પાયામથી. અને એ તો તમને કહી દઉં કે પાઇપે ગઈ જ્યારે સિસ્ટમ ચાલુ કરીને તે તો થોડાક પછી દિવસ પછી મળ્યા હતા, તોય
પછી છ મહિના પચાસ લગભગ અડધા સિઝન પછી આપણે.
હા અડધા સિઝન પછી તે છતાંય આવું પરિણામ છે, તો પહેલેથી વાપરશે તો ક્યાં જશે હજુ, બરાબર ને?
હા,
તો આ વસ્તુ દરેક ખેડૂત મિત્રએ વિચારવાની વસ્તુ છે અને આ નેચરલી પાવર છે અને આની અમે જે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એમાં કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ હોતી નથી. તો એમાં શું વાપરવાનું છે તમારે ધ્યાનથી સાંભળવાનું છે. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, આ છે રૂટ પરિવર્તન અને આ છે સોઇલ હેલ્થ પાવર. ભૂમિ પરિવર્તન અને આ રૂટ પરિવર્તન. જ્યારે પણ તમે કેળ રોપો છો તો એની અંદર તમે પહેલાં તો અંદર ડ્રિન્ચિંગ કરીને તમારે રોપવું હોય તો એ રોપી શકાય, અને જ્યારે તમારે પહેલી વખતનું ડ્રિન્ચિંગ આવે તો તમે ભૂમિ, સોઇલ હેલ્થ પાવર અને રૂટ પરિવર્તન તમે ત્રણેય મિક્સ કરીને એક બેરલની અંદર તમે આપી શકો છો.
હા હા
બરાબર છે? તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ના ખબર પડે તો અવશ્ય અમારો કોન્ટેક્ટ નંબર હોય છે જ અંદર, તમે ફોન કરીને બધું જ પૂછી શકો છો, સિસ્ટમ વાઇઝ બતાવવામાં આવશે. બરાબર? તો આ છે ભૂમિ પરિવર્તન. એનું કામ શું છે? જે જે પણ આપણા ખેડૂતો માર્કેટમાંથી ન્યુટ્રિશનો અલગ અલગ પ્રકારના ખાતર લાવતા હોય, બરાબર ને, તે આની અંદર બધા આવી જાય.
બરાબર, બધા આવી જાય.
મેગ્નેશિયમ સલ્ફરથી લઈને potassium, humate, humic, iron, zinc, copper, સલ્ફરથી લઈને તમારે જે પણ વસ્તુ ફોસ્ફરસથી લઈને નાઇટ્રોજન જે પણ જરૂર છે બધા વસ્તુ ભૂમિમાં અવેલેબલ છે. આ આપણું જે soil health power, soil health પાવરનું કામ એ છે કે અત્યાર સુધી ઘણા લોકો એમ કે ભાઈ આનું વજન નહીં વધતું, કારણ એ છે કે જે જમીનની અંદર જે ન્યુટ્રિશનો પડી રહેલા છે એ ખરેખર ઉપર સુધી પહોંચતા જ નહીં.
નથી નથી
જે ખરેખર તમે ખાતરનો લાવીને ખેડૂત તો પૂરેપૂરો ઉપયોગ કરે છે પણ ઉપર ચડતા નથી. જે આ સોઇલ હેલ્થ પાવર છે, જો તમે જમીનમાં આપ્યું તો તમારા અંદરના રહેલા દરેક પ્રકારના ન્યુટ્રિશન આ છોડ સુધી પહોંચાડે છે. મતલબ આજે કેરાની ક્વોલિટી એક નંબર વન છે.
નંબર વન.
મતલબ અસ્તવ્યસ્ત તમારો ખોરાક જમીનમાં પડી રહેતો નથી. તો સોઇલ પાવર તમે આપી શકો છો જમીનની અંદર. એક વીઘાની અંદર તમે પાંચસો એમએલ અને સ્ટેપ બાય સ્ટેપ જે ટ્રીટમેન્ટ છે તમને આખું શિડ્યુલ મોકલવામાં આવશે. તમે એકવાર ટ્રીટમેન્ટ કરો પછી તમે જોવાની ક્વોલિટી. રૂટ પરિવર્તન, ખરેખર જ્યારે કેળ રોપતા હોય છે તો રૂટ પરિવર્તનનું કામ એ છે કે આવનારા સમયની અંદર જે કહેવાય કે સિકાટોકા, જે કુંડાળીયો રોગ, બરાબર ને, તમારે ગઈ ફેર પ્રોબ્લેમ, ગયા ફેર પ્રોબ્લેમો બધા આવતા હતા, પણ આ વસ્તુ જો તમે વાપરો તો તમારે સિકાટોકા, નિમાટોડ, ફંગલ્સ બધું એક જ બોટલમાં આવી જવાય, જેને કહેવાય રૂટ પરિવર્તન.
હા હા રિંગ ટાઈમ આયા તો આયા તો આયા હતા આયા હતા.
માર્કેટમાં આ ટોટલ વસ્તુની ટ્રીટમેન્ટ કરવી હોય તો મારે બોલવાની જરૂર નથી, ભાવ તમે માર્કેટમાં પૂછી શકો છો. આ વસ્તુને રૂટ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર અને ભૂમિ પરિવર્તન જો ત્રણેય મિક્સ કરીને વાપરો તો ઓલરેડી તમને પ્રોપર એન્ડ ટ્રીટમેન્ટ મળી જાય છે. રૂટ પરિવર્તન પણ તમારે એક વીઘામાં અઢીસો એમએલ આપવાનું છે. જે તમે શરૂઆત ડ્રિન્ચિંગ કરતા હોય એ દરેકના માપ તમને મોકલવામાં આવશે.
બરાબર.
એકવાર અવશ્ય અચૂક કોલ કરજો. આ ત્રણ વસ્તુ થઈ જમીનની, જે કન્ટિન્યુ શિડ્યુલ શિડ્યુલ વાઇઝ તમારે આપવાની હોય છે. આ છે ફંગી વોરિયર, બરાબર છે, આ ફંગી વોરિયર છે અને આ છે પેસ્ટોર્ગો. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે કેળની અંદર પ્રોબ્લેમ આવતા હોય છે, જેમ કે આપણે કહેવાય કે ફંગીસાઇડનો પ્રોબ્લેમ, તો તમે આ ફંગી વોરિયરનો ઉપયોગ કરી શકો. પાનમાં ડાઘા પડી જવા, બરાબર છે ને, તો દરેક પ્રકારની ફંગલ્સ આનો સ્પ્રે કરવામાં આવે તો તમારે કોઈ પણ જાતની ફંગલ્સ તમારા પાનને એટેક કરશે નહીં. તો અને આ છે પેસ્ટોર્ગો, જેને કહેવાય કે કેળની અંદર જ્યારે કોઈને છારી પડી જતી હોય, ડાઘી પડી જતી હોય, તો તમે આ વસ્તુ જો તમે ઉપયોગ કરવામાં આવે તો આવી એક નંબરની ક્વોલિટી બને.
બને.
કારણ એક જ છે કે આની જીવાત તો કંટ્રોલ કરે છે, પણ સાથે સાથે એની જાડાઈ પણ વધારે છે. આ એવું માર્કેટનું પહેલું કોમ્બિનેશન છે કે જીવાત તો કંટ્રોલ કરે પણ સાથે સાથે વિકાસને ગ્રોથનું પણ કામ કરે. તો આ તમારે છાલ્લા તમે કેડની અંદર મને ખબર ઘણા બધા હેરાન હોય છે જે ડાઘી, અને એના જ લીધે તમારો ભાવ માઇનસ થઈ જાય છે, બરાબર ને?
માઇનસ થઈ ગયું.
એટલે કહેવાય કે આખો દરિયો ખેડી લઈને આવ્યા હોય પણ છેલ્લા તમને માર બગડે તો તમને ભાવ જોઈએ એવું મળે નહીં.
નહીં,
તો ઓકે, તો તમે જે આજે કીધું કે ભાઈ આ પ્રમાણે ઘણા ખેડૂતો ખેતી કરે છે અને હવે આવનારા સમયમાં ચાલુ થશે રોપણ, તમારે શું કહેવું છે આ વસ્તુ વિશે?
કરે ચાલુ થશે રોપણ. મારે ખેડૂતોને એ જ કહેવું છે કે આ એક વખત તમારે વાપરવા જેવું છે.
બરાબર,
દસ વીઘા કરતા તમે પાંચ વીઘા વાપરો.
ઓકે, જેમ તમે કર્યું છે.
શરૂઆત હા અમે કરીએ એ રીતે, વિશ્વાસ ના આવતો હોય તો પણ એકવાર કરવા જેવું છે આમ.
હા હા, ઓકે, સો ટકા રિઝલ્ટ મળે કે, બરાબર ને?
સો ટકા રિઝલ્ટ છે. જમીનનો સુધારો બી સરસ છે એમાં.
બેસ્ટ.
બેસ્ટ.
કે કે સાથે સાથે આ વસ્તુ નેચરલી છે, જમીન સુધારે છે, અને જમીન સુધારે એટલે સીધી વસ્તુ છે સાહેબ, ઉપર સારામાં સારું પ્રોડક્શન નીકળે, બરાબર છે. ખાલી સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, પણ જેમ ગિરીશભાઈએ વાપર્યું એમ અમારા કયા મુજબ બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, જે ગિરીશભાઈને મળ્યું છે, બરાબર છે.
હા, સિસ્ટમથી વાપરે. બરાબર. મળી મળી મળી.
તો ગિરીશભાઈ આજે સામેથી કોલ કર્યો કે ના સાહેબ ખરેખર બહુ સુપર રિઝલ્ટ છે, તમે આવો વાડીની અંદર. તો આજે ખરેખર એટલું કહીશ કે તમે વિડીયો મારા શેર હજુ ના કર્યો તો કરી દેજો, અને ખાસ આ એકવાર અચૂક તમે તમારી વાડીની અંદર વાપરજો. તમને કોને સજેશન આપેલું?
નિકુંજભાઈ આપણે. હા.
નિકુંજભાઈએ સજેશન આપેલું અને એ પોતે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. તો તમારે પણ જો આ ખરેખર બેસ્ટ વિડીયો લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, અને દરેક લોકોને ફાયદો રહેશે. Okay, thank you so much.